છેલ્લા ઘણા સમયથી દમણમાં વિવિધ વિકાસીય કાર્યો ચાલી રહ્યા છે, જેમાં રસ્તા અને ડ્રેનેજ લાઇનના કામો વિવિધ શેરીઓમાં પણ ચાલી રહ્યા છે. આ દરમિયાન રસ્તાઓ ખોદતી વખતે પાણીની લાઇનના પાઇપ ફાટી જતા બેથી ત્રણ દિવસ સુધી પાણી નળમાં ન આવતા લોકોએ ટેન્કર તથા અન્ય વૈકલ્પિક રસ્તો કાઢી પાણીની જરૂરિયાતને પૂરી કરવું પડે છે. ત્યારે દમણના બોરાજીવા શેરીમાં પણ હાલની પરિસ્થિતિમાં પાણીની સમસ્યા વર્તાતા ગામની મહિલાઓએ શેરીમાં આવેલા ઐતિહાસિક પાણીનો કૂવો જે ખંડેર હાલતમાં હોય તેને ફરી જીવંત કરવાનું વિચાર્યું હતું અને આ બાબતે દમણના દામિની વુમન્સ ફાઉન્ડેશનના ચેરપર્સન સિમ્પલ ટંડેલને ખંડર બની ચૂકેલા કૂવાની સાફ સફાઈ તથા મરમ્મત કાર્ય બાબતે મદદ કરવા માંગ માંગી હતી, જેના ફળ સ્વરૂપે મજૂરો દ્વારા એકસો એકતાલીસ વર્ષ જૂના કૂવાની સાફ સફાઈ કાર્ય શરૂ કરવામાં આવી હતી. સતત ચાર દિવસો સુધી ચાલેલી સફાઈ બાદ કૂવાનું જરૂરી મરમ્મત કાર્ય કરી તેને નવા રંગોરોગાન સાથે જીવંત કરવામાં આવ્યો હતો. ત્યારે ગુરુવારના રોજ શેરીના લોકો કૂવાના પાણીનો ઉપયોગ કરવાનું શરૂ કરે તે પહેલાં માછી સમાજના બ્રાહ્મણ પાસે વિધિ વિધાન સાથે કૂવાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. કૂવાનું પાણી શેરીના લોકો સરળતાથી કરી શકે તેવા આશય સાથે સિમ્પલબેન ટંડેલ દ્વારા કૂવા નજીક કૂવામાંથી પાણી ખેંચવા માટેની એક મોટર અને નળ સહિતની બે મોટી ટાંકીની સુવિધા પણ ઊભી કરી આપવામાં આવી હતી. ત્યારે ઐતિહાસિક કૂવાને નવા રૂપરંગ સાથે ફરી જીવંત કરાતા શેરીના લોકોએ આજે ઐતિહાસિક કૂવો યાદગાર રહે તેવા આશય સાથે પોતાના મોબાઈલમાં સેલ્ફી ફોટો પણ લેતા જોવા મળ્યા હતા.
નમો નમસ્તે. ડાબા હાથની થળીમાં ચોખા લે- પાણી લેવાનું.
બસ ભરાઈ ગયો મેડમ, લઈ જાઓ.
વિષ્ણુ ફૂલ મૂકી દેવાનું. પાણી કોર પ્રજાભ્યો ભાવગત પાણી છોડી આપવાનો. સ્વાસ્થ્ય દૂરમુદૈતિ દૈવંતદોકે ભારતવર્ષે ભરતખંડે જાંબુદીપે નૈમિષારણ્યે માસાનાં માસોત્તમ માસે સુપવિત્ર માસે અધ્યયને થળીમાં ચોખા લેવાના, એના ઉપર જમણો હાથ રાખવાનો. તમારે ભૂતા ભૂમિ સંસ્થિતા યે ભૂતા આયાંતુ કૂપશુદ્ધ્યર્થં દુરિતક્ષયકારકાઃ ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સમાસ્થિતઃ મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા મધ્યે માતરો ગણાઃ સ્મૃતાઃ કુક્ષૌ તુ સાગરા સર્વે.
શાંતિ પૃથિવી.
બોરાજીવા શેરીના વિસ્તારની મહિલાઓ મારા ઘરે આવી હતી, જેને પાણીની સમસ્યા હતી. આપણે જાણીએ છીએ કે દમણની અંદરમાં જે ડેવલપમેન્ટ થઈ રહ્યું, એટલે સરસ ડેવલપમેન્ટ, અને ડેવલપમેન્ટના કારણે જે રસ્તાઓ ખોદાઈ રહ્યા છે તો એમાં ઘણીવાર મિસ્ટેકથી લાગી જાય છે જેસીબી, ત્યારે પાઇપલાઇન ફૂટી જવાની સમસ્યાઓ આવે છે. અને એ જ્યાં સુધી ડેવલપમેન્ટના કામો રહેશે તે સમસ્યા રહેશે. તો વિચાર કર્યો કે એ લોકો મને એમ કીધું કે આપણે ત્યાં એક કૂવો છે જૂનો, જેને જો આપણે તેને અંદર બોરિંગ કરાવીને જો આપણને પાણી મળી રહેતું હોય તો હું અહીંયા જોવા માટે આવી. જ્યારે કૂવાની પરિસ્થિતિ હતી એને સફાઈ કરાવી અને એના અંદર મોટર મુકાવીને લોકોને પાણી પૂરતું થાય એ માટે અમે સુવિધા કરી આપી. મારો કહેવાનો એ ઉદ્દેશ્ય એ જ છે કે આ સમસ્યા ટૂંક સમય માટે રહેવાની છે. જ્યારે ડેવલપમેન્ટ આપણું થઈ જશે ત્યારે ઘરે ઘરે, આજે પણ ઘરે ઘરે પાણી આવે છે, અને ત્યારે જ્યારે ડેવલપમેન્ટ પૂરું થશે ત્યારે લોકો કહેશે કે શું ડેવલપમેન્ટ છે. આ સુવિધા માટે છે. અને દમણના તમામ સરપંચો હોય કે કાઉન્સિલરોને પણ હું ચોક્કસ કહીશ કે જે રીતનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તો એ સમસ્યા આવવાની જ છે. તો આપણા વિસ્તારમાં જો એવી કોઈ કૂવા હોય કે કંઈક એવી હાથથી પાણીની ટંકી હોય, એ જો હજી આપણે નિષ્ક્રિય હોય તો એને આપણે પાછું સક્રિય કરો, જેથી કરીને દમણની અંદરમાં કોઈને પાણીની તકલીફ ના પડે. ને આજે જે બોરાજીવાને અંદરમાં જે મેં બોરિંગ કરાવી છે, તમામ લોકોને કહીશ કે નજદીકના લોકોને કે જ્યાં પણ તમને પાણીની જરૂર હોય તો ચોક્કસ તમે અહીંયા આવીને તમે એ પાણી લઈ શકો છો.
એક ભવ્ય આયોજન થયેલ છે. એટલા વર્ષ સુધી અમારી છ શેરીમાં એક કૂવો હતો, જેને બાવળી બી કહી શકાય આપણને, પર અત્યાર સુધી બહુ બુરી પરિસ્થિતિમાં હતી એ, અને છ શેરીના લોકો આ બાવળીને પૂછતા હતા. ચાલીસ એકસો ચાલીસ વર્ષ જૂની આ બાવળી છે. તો અમે જ્યારે અમારી ફળિયાની મહિલાઓ રજૂઆત લઈને ગયા સિમ્પલબેન કાટેલા પાસે, તો એમને એક જ સન્માન ઝડાભેર વિચારણી કરીને બીજી જ દિવસે એ લોકો એમની ટીમ સાથે અહીંયા હાજર થઈ ગયા ને તુરંત બે દિવસની અંદરમાં આ કૂવાની કાયા એકદમ ચેન્જ થઈ ગઈ છે. ને આજે આપણે જોઈ શકીએ કે ખૂબ જ સુંદર પરિવર્તન આવ્યું છે અને આ કૂવા જે છે આજ સુધી એમાં પાણી ઘટ્યું નથી અને છ છ શેરીને પૂરું પાડે છે. તો અમે thank you કહીએ સિમ્પલબેનને ને એમની ટીમને.
વાપીમાં સાડા બાર વર્ષની બાળકી સાથે દુષ્કર્મ, પડોશી નરાધમની ધરપકડ. વાપી ટાઉન વિસ્તારમાં રહેનારી સાડા બાર વર્ષની એક બાળકી સાથે પડોશમાં રહેતા નરાધમ દ્વારા અવારનવાર દુષ્કર્મ આચરાયું હતું, જેના કારણે બાળકી ગર્ભવતી બની હતી. આ ઘટનાની જાણ થતાં પરિવારજનોએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા આરોપીની ધરપકડ કરી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ વાપી ટાઉન વિસ્તારમાં રહેતી પરપ્રાંતીય પરિવારની આ દીકરી ધોરણ છમાં અભ્યાસ કરે છે. સોમવારે પેટમાં દુખાવાની ફરિયાદ થતાં માતાએ તાત્કાલિક તેને વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવી હતી. ત્યાં તબીબોએ તપાસ દરમિયાન આઠ માસનો ગર્ભ હોવાનો ખુલાસો કર્યો હતો. પીડિતાએ જણાવ્યું કે જ્યારે તેના માતા પિતા રોજગારી માટે ઘરની બહાર જતા હતા ત્યારે પાડોશમાં રહેતા અઠ્ઠાવીસ વર્ષીય આરોપી મુન્ના શ્રીવાસ્તવ ઘરમાં ઘૂસી આવતો અને તેની સાથે દુષ્કર્મ આચરતો. આ અંગે પરિવારજનોએ મંગળવારે વાપી ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી.
પોલીસે તરત જ કાર્યવાહી હાથ ધરી આરોપી મુન્ના શ્રીવાસ્તવની ધરપકડ કરી છે. હાલ પીડિતાને વલસાડ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે, જ્યાં તેને સંતાનને જન્મ આપવા માટે મજબૂર છે. આ ઘટના વાલીઓ માટે લાલબત્તી સમાન છે. તે દર્શાવે છે કે માતા પિતા નોકરી માટે બહાર જતા હોય ત્યારે બાળકોને સુરક્ષિત રહેવા માટે કડક પગલાં લેવા જરૂરી છે. વલસાડ જિલ્લામાં આ પ્રકારના દુષ્કર્મના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, જ્યાં એકલતાનો લાભ લઈ બાળકીના જીવનને નાશ પમાડવામાં આવે છે. ત્યારે અન્ય એક ઘટના આ પહેલાં પણ પ્રકાશમાં આવી હતી, જેમાં ગીતાનગરમાં એક આઠ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરવાનું અને તેને પંખા સાથે લટકાવી દેવાના બનાવની પણ નોંધ થઈ હતી. ત્યારે આવા અત્યાચાર અટકાવવા માટે મજબૂત કાયદાકીય અને સામાજિક પગલાં લેવામાં આવે એ સમયની માંગ છે.
જે આરોપી છે એ મુન્ના કુમાર સુરેશલાલ શ્રીવાસ્તવ છે. એ ઓરિજિનલી બિહારનો રહેવાસી છે અને થોડા વર્ષોથી અહીંયા આવીને વાપીમાં અલગ અલગ ફેક્ટરીમાં એમાં મજૂરી કામ કરે છે અને આરોપી પોતે પરિણીત છે, એના પોતાના ત્રણ નાના નાના બાળકો છે. આરોપી છે એ જે પીડિતા છે એના પિતાશ્રીની સાથેની મિત્રતા છે અને પીડિતાનું જે ઘર છે અત્યારે એ ઘરની બાજુના જ એક્ઝેક્ટ ઘરમાં એ ઘણા વર્ષોથી રહેતો હતો, એમની સાથે જ રહેતો હતો અને હમણાં ફક્ત મે મહિનાથી જ એણે ત્યાંથી ઘર ખાલી કર્યું છે. સમગ્ર ઘટના જે બહાર આવી છે એ ઘટના જે આ દીકરી છે, નાની દીકરી, એ દીકરીને પેટમાં દુખાવો થતાં એને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી અને હોસ્પિટલ લઈ ગયા બાદ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા આપણને જાણવા મળ્યું હતું કે આ દીકરી છે એને ગર્ભ રહી ગયો છે અને એના આધારે દીકરીની પ્રાથમિક પૂછપરછના આધારે જે આરોપી છે એની સાથે જેણે દુષ્કર્મ કર્યું છે એનું નામ મળતાની સાથે તાત્કાલિક પોલીસે એને ઉઠાવી લીધો હતો, એની ધરપકડ કરી લીધી હતી અને દીકરીના પિતાની વિધિવત ફરિયાદ દાખલ કરીને બળાત્કારની અને દુષ્કર્મની અને પોક્સોની જે ફરિયાદ છે એ પ્રમાણે ફરિયાદ દાખલ કરીને આરોપીને અટક કરેલો છે. હાલ જે પ્રાથમિક પૂછપરછ થઈ છે એ પ્રમાણે ગયા ચાલુ વર્ષે બે હજાર ચોવીસમાં જાન્યુઆરી મહિનાથી એપ્રિલની વચ્ચેના સમયમાં અલગ અલગ સમયે આ આરોપીએ જ્યારે પણ દીકરીના માતા પિતા મજૂરી માટે અથવા કામ માટે જતા હોય ત્યારે એ એકલતાનો ફાયદો ઉઠાવીને બાજુના જ રૂમમાં રહે છે, એટલે દીકરી સાથે અવારનવાર શરીર સંબંધ ગુજાર્યો છે અને દીકરીને ગર્ભવતી બનાવી દીધી છે.
વલસાડના ટીવી રેલે કેન્દ્ર પાસે ગટર લાઇન નાખવાની કામગીરી કરતા શ્રમિક પરિવારને આરપીએફના જવાને ઢોરમાર માર્યો. વલસાડના ટીવી રેલે કેન્દ્ર પાસે આવેલી જયનગર સોસાયટીમાં શ્રમિકો ગટર લાઇન નાખવાની કામગીરી કરતી વખતે આરપીએફના જવાને શ્રમિક યુવકને ઢોર માર મારતા તેને છોડાવવા માટે વચ્ચે પડેલ પત્ની અને દીકરીને પણ ઈજા થતાં વલસાડની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં વલસાડ સિટી પોલીસની ટીમ દોડી ગઈ હતી. વલસાડ શહેરના ધરમપુર રોડ પર આવેલા આરપીએફ મેદાન પાછળના ભાગે ટીવી રેલે કેન્દ્ર પાસે આવેલ જયનગર સોસાયટીમાં શ્રમિકો ગટર લાઇન નાખવાની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન વલસાડ રેલવેના આરપીએફમાં ફરજ બજાવતા ઉત્તમસિંહ નામના જવાને શ્રમિક સાથે બોલાચાલી કરી ઢોર માર મારતા તેને છોડાવવા માટે પત્ની અને દીકરી વચ્ચે પડતા બંનેને ઈજા થઈ હતી. ઈજા થતાં પત્ની અને દીકરીને વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જો કે માર મારવાની ઘટના અંગે જાણ થતાં વલસાડ સિટી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઈજાગ્રસ્તના નિવેદન લઈ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.
ઘટના બની, અમે જે એના મકાનની સામે અમે ખોદકામ કરતા હતા, ડ્રેનેજ લાઈન એટલે નગરપાલિકા. તો પછી પાણી એ ઢોળે ભાઈ, તો મેં કીધું પાણી વારંવાર કેમ ઢોળો છો? તો કે પાણી આખો દિવસ ઢોળું, તારે કામ કરવું હોય તો કર, નહીં તો જા ભાડો. અમે કીધું સાહેબ ગાળી મત દો. તો પછી બહાર નીકળ્યો અને મને બે ઝાપટ મારી લીધી. તો પછી મારો બૈરું ને મારી છોકરી બાજુમાં હતી, એ આવ્યા તો મારી છોકરીને બે લાત મારીને પાડી દીધી. મેં કીધું સાહેબ મારો નથી, તમે તે કે હું પોલીસવાળો છું. હવે એ યુનિફોર્મમાં નહોતો, એના ઘરે હતો, એટલે હવે પોલીસવાળો છે કે બીજો કોઈ જવાન, હવે એ ખબર નથી. સારવારમાં અંદર લઈ ગયા છે હવે છોકરીને.
વલસાડના જૂજવા ગામના આઈપી ગાંધી સાર્વજનિક સ્કૂલમાં આગ લાગતા ભારે દોડધામ મચી. લેબોરેટરીમાં રાખવામાં આવેલો સામાન બળીને ખાખ થઈ ગયો. વલસાડ ધરમપુર રોડ પર આવેલ જૂજવા ગામની આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળાની લેબોરેટરીમાં વહેલી સવારે અચાનક શોર્ટ સર્કિટથી આગ લાગવા પામી હતી. શાળાના કર્મચારીઓએ શાળામાં લગાવેલા ફાયર સેફ્ટીના કારણે આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ત્યારબાદ જેની જાણ વલસાડ ફાયર બ્રિગેડની ટીમને કરવામાં આવી હતી. ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વહેલી સવારે બાળકો શાળામાં ન હોવાના કારણે મોટી હોનારત થતાં બચી હતી. વલસાડ તાલુકાના ધરમપુર રોડ ઉપર જૂજવા ગામે આવેલી આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળામાં વહેલી સવારે લેબોરેટરીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી જતા ભારે દોડધામ મચી જવા પામી હતી. શાળાના કર્મચારીઓએ તાત્કાલિક શાળામાં લગાવવામાં આવેલા ફાયર સેફ્ટીના સાધનો દ્વારા આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબૂ મેળવ્યો હતો. મોટી આગ ન લાગે તે માટે તાત્કાલિક તેઓએ વલસાડ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરી હતી. વલસાડ નગરપાલિકા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. લેબોરેટરીમાં રાખવામાં આવેલો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જ્યારે આ વહેલી સવારે આગ લાગી હોવાના કારણે વિદ્યાર્થીઓ શાળામાં ન હોય, જેના કારણે મોટી હોનારત થતાં બચી હતી. આગ ઉપર કાબૂ મેળવ્યા બાદ શાળાના કર્મચારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો.
એને બહાર કાઢ લેજો. તમને વોટ્સઅપ કરું. તમને વોટ્સઅપ કરી દઉં.
લેબોરેટરી એટલે એમાં પંપ સેટ તો મૂકીને લેબોરેટરી.
લેબોરેટરી એટલે એમાં સ્ટુડન્ટ પ્રેક્ટિકલ થતા જ આવે.
વાપી નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર એક ટ્રકે પલટી મારી હતી. સામાન ભરેલા ટ્રકે પલટી મારતા હાઈવે પર વાહન વ્યવહારને અસર થઈ હતી. જોકે કલાકો બાદ પલટી મારેલા ટ્રકને હટાવવાની કામગીરી કરાતા નેશનલ હાઈવે પર પાંચ કિલોમીટર જેટલો લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. આથી અસંખ્ય વાહન ચાલકોએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. વહેલી સવારે વાપીના બલીઠા નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર એક ટ્રકે પલટી મારી હતી. ટ્રકમાં સામાન ભરેલો હતો, આથી સામાન પણ હાઈવે પર વેરવિખેર થઈ ગયો હતો. બનાવના કારણે થોડા સમય સુધી હાઈવે પર વાહન વ્યવહારને અસર થઈ હતી. જોકે ઘટનાના કલાકો બાદ હેવી ક્રેનની મદદથી પલટી મારી ગયેલા ટ્રકને હાઈવે પરથી દૂર કરવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા, જેના કારણે મુંબઈથી અમદાવાદ તરફ જતા હાઈવેની લાઇન પર પાંચ કિલોમીટર લાંબી ટ્રાફિક જામ સર્જાઈ હતી, જેમાં અસંખ્ય વાહન ચાલકો કલાકો સુધી આ જામમાં ફસાઈ જતા પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. નાની દમણના વરકુંડ ગામના મોટા ફળિયાના પ્રગતિ મંડળ દ્વારા શ્રી સાંઈબાબા મંદિરના નવનિર્માણનું ગુરુવારના રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલ, ભાજપ ઓબીસી મોરચાના રાષ્ટ્રીય પરિષદના સદસ્ય વિશાલભાઈ ટંડેલ, પિયુષભાઈ પટેલ, રુદ્રેશ ટંડેલ, વિરાદા ઢાબાના માલિક ડિમ્પલભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય સુનીતાબેન હળપતિ, નવીનભાઈ કામલી, પ્રકાશભાઈ કામલી, રમેશભાઈ કામલી, સરપંચ કિરીટભાઈ સહિત વરકુંડ ગામના લોકોની ઉપસ્થિતિ રહી. પ્રગતિ મંડળના પ્રમુખ હીરાલાલ ભક્તિના નેતૃત્વમાં સાંઈબાબા મંદિરના નવનિર્માણ માટે ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોનું પ્રગતિ મંડળ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. શિરડીના સાંઈબાબામાં અતૂટ વિશ્વાસ રાખતા વરકુંડ ગામના મોટા ફળિયાના પ્રગતિ મંડળના લોકોનું સાંઈબાબા મંદિર બનાવવાના સપનાનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ નવનિર્માણ પામી રહેલા બાબાના મંદિરમાં લાગનારી સાંઈબાબાની મૂર્તિ શ્રી સાંઈબાબા ચેરિટેબલ ટ્રસ્ટ દમણ દ્વારા મૂકવામાં આવશે.
સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી.
કામણ ગારા કાન મોહન માખણ ચોરી.
લક્ષ્મી વંદે હરિ.
મંડળ હાર્દિક સ્વાગત કરે છે. આપણા આટિયાવાડ સુધી તમારી જોડે જ છું. આજે એક લાખ એકાવન હજાર ભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે પછી હું
પાડ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય, એ તો અટકશે નહીં. તો આ મંદિર આજે સાંઈ બાપાને જે આપણે શિરડી જાય ને.
મંડળ તરફથી જે સાંઈબાબા મંદિરનું નિર્માણ આજે થઈ રહ્યું છે, એ આજે ખાસ સદસ્યતા બેન આપણી અહીં ઉપસ્થિત.
વરકુંડ ગામ મોટા ફળિયા પ્રગતિ મંડળ દ્વારા અમોએ આ સાંઈબાબા મંદિરનું આજે ખાતમુહૂર્ત રાખેલું. ખાતમુહૂર્તમાં અમે સાંઈબાબા મંદિરનું મંદિર ભવ્ય બનાવવાનું ચાલુ રાખ્યું છે અને આ મંદિર અમારા ગામના એક વડીલ શ્રી સ્વર્ગવાસી રઘુભાઈ કલાણ તેમજ તેમની ધર્મપત્ની જીવીબેન દ્વારા ઓગણીસો ને ત્રાણુંમાં આ મંદિર બનાવેલું અને એમની પૂજાપાઠ તેઓ કરતા હતા. એમના અવસાન પછી આ મંદિરની જવાબદારી અમે ગામે લીધેલી અને ગામ એની પૂજાપાઠ કરતા હતા.
છાયાબેનને વિનંતી કરીશ કે સરપંચ.
પ્રગતિ મંડળ ગામ દ્વારા અમે નક્કી કરવામાં આવ્યું કે અમારે આ સાંઈબાબાનું મંદિર મોટું બનાવવું છે, સારું બનાવવું છે. તો અમને સર્વ ગામના ભાઈઓ બહેનો વડીલોનો માર્ગદર્શન સહયોગ મળ્યું અને અમે નક્કી કર્યું કે આ મંદિર બનાવવાનું છે. જેથી આજ રોજ અમે નક્કી કરી ને તારીખ બાર બાર ચોવીસના રોજ અમે ખાતમુહૂર્ત કર્યું છે. અમને સર્વનો સહયોગ છે, સર્વ ભાઈ બહેનોનો સહયોગ છે અને અમને મંદિર બનાવવાનું ચાલુ રાખ્યું છે.